આજની recipe છે lachha paratha. ત્રણ અલગ અલગ ફ્લેવરના lachha paratha બનાવીને તૈયાર કરવાના છે. આવી રીતના ત્રણ અલગ ફ્લેવરના. તો તેના માટે ઘઉંનો લોટ લઈ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી નાખી લોટ બાંધી લેશું. એકદમ સરસ લોટ બંધાઈ જાય પછી આપણે મોટો લુવો લઈ અને રોટલી વણી લેવાની છે. તે હવે તેમાં આપણે ઘી ચોપડી લોટ ભભરાવી દેશું. હવે આપણે પહેલાં parathaમાં લીલું લસણ, મરચાંની કટકી અને કોથમીર લઈ અને આવી રીતના ફોલ્ડ કરતું જવાનું અને paratha માટેનો લુવો તૈયાર કરી લેવાનો છે અને પછી આપણે તેને વણી લેશું. તો આપણું પહેલાં ફ્લેવરનું પરોઠું બનીને તૈયાર છે. હવે આપણે બીજા ફ્લેવર એટલે કે કલોંજી, કોથમીર અને લીલા મરચાંવાળું પરોઠું બનીને તૈયાર થશે. તો તેને પણ આવી રીતના ફોલ્ડ કરી લુવો બનાવી લેશું અને પછી આપણે તેને વણી લેશું. તો આપણું બીજા કલોંજી ફ્લેવરનું પરોઠું તૈયાર છે. હવે ત્રીજું આપણે ચીઝ અને ચીલી ફ્લેક્સવાળું પરોઠું બનાવીશું. તો તેનું પણ આવી રીતના એકદમ સરસ આપણે લુવો બનાવી અને વણી લેશું. તો આપણા ત્રણેય અલગ અલગ ફ્લેવરના lachha paratha તૈયાર છે. તો હવે આપણે તેમને ઘીમાં સાતળી લેશું. બધા જ લચ્છા પરાઠાને ઘીમાં સરસ રીતના આપણે સાતળી લેશું. તો આપણા paratha બનીને તૈયાર છે. જોઈ શકો છો, એકદમ સરસ લેયર્સવાળા અને પડવાળા બનીને તૈયાર થયા છે. ફૂલ ડિટેલમાં recipe video જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ ઉપર આપેલો જ છે.